મિત્રો, આજે સમગ્ર વિશ્વની અંદર આજે યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. આજનો દિવસ 21મી જૂન એ આજે સૌથી લાંબામાં લાંબો દિવસ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ભારતમાં કર્યું અને સમગ્ર વિશ્વએ અનુકર્યું એ યોગ આજે સમગ્ર દેશની અંદર થઈ રહ્યો છે. આપણે કહીએ છીએ ને, યોગ ભગાવે રોગ, તો આપણે એને આજે વિશ્વ યોગ દિવસ તરીકે મનાવી રહ્યા છે. આજે બધા યોગ કરીશું, પરંતુ તમારા ડેઇલી નિયમની અંદર, ડેઇલી ક્રમની અંદર તમે સાથે જોડેશો તો માનું છું કે આપણે બધા સ્વસ્થ રહીશું. આપણે જોઈએ છે કોરોના કાળની અંદર જે જે લોકોએ યોગ ચાલુ કર્યા હતા, યોગ ચાલુ રાખ્યા હતા, એને ક્યાંય પણ કોરોનાની બીમારી એને ટચ ના થઈ હતી. ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બનાસકાંઠાના નડાબેટ ખાતે, જ્યાં પાકિસ્તાનની બોર્ડર આવેલી છે, ત્યાં આગળ યોગ કરી રહ્યા છે. આપણે જોઈએ છે ગત વર્ષે પણ સુરતે વિશ્વ રેકોર્ડ કર્યો હતો યોગની અંદર. ત્યારે વધુ ના કહેતા મુખ્યમંત્રીશ્રીનું પણ ભાષણ ચાલુ થઈ ગયું હોય, પીએમ સાહેબ પણ અત્યારે ભાષણમાં આવવાના, તો વધુ ના કહેતા આજે યોગ દિવસે સૌને હું શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.